ડીસા શહેરમાં મહાશિવરાત્રિના પર્વની વિવિધ શિવાલયોમાં ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. પાલનપુર હાઈવે પર ડિસન્ટ હોટલની સામે આવેલ રામેશ્વર મહાદેવના મંદિરમાં મહાશિવરાત્રિના પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી. રામેશ્વર મહાદેવ મંદિરને ફૂલો અને રંગોળીથી સુંદર રીતે શણગારવામાં આવ્યું હતું અને વહેલી સવારથી બમ બમ બોલે અને હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યું હતું. વહેલી સવારથી શિવ ભક્તો દ્વારા ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતીજીની પૂજા અર્ચના કરવામાં આવી હતી. દેવોના દેવ મહાદેવના શિવલિંગને દૂધ, જળાભિષેક, પંચામૃત તથા વિવિધ પ્રકારના દ્રવ્યોથી અભિષેક કરવામાં આવ્યા હતા. રામેશ્વર મંદિરના ટ્રસ્ટીશ્રીઓ તથા ભાવિક ભક્તોએ બ્રાહ્મણોના મંત્રોચ્ચારથી મંદિરના પરિસરમાં હોમાત્મક લઘુરુદ્ર યજ્ઞ કરવામાં આવ્યો હતો અને ભાવિક ભક્તોએ સાથે મળીને પૂજા આરતી કરી હતી. ભગવાન શિવ ભક્ત દ્વારા થતી થોડી એવી પૂજા સાધનાથી પીગળી જાય છે, એટલે જ તેમણે મોટા ભંડારી કહેવામાં આવે છે.